અમદાવાદના આઇકોનિક રોડની સ્થિતિ પંદર દિવસ બાદ પણ હજુ સુધી નથી સુધરી. હાલ પણ મહદઅંશે બ્યુટિફિકેશનના નામે લગાવવામાં આવેલા વૃક્ષો સુકાયેલા છે. દોઢ મહિના પહેલા અમદાવાદ મનપાએ પાંત્રીસ કરોડના ખર્ચે આઇકોનિક રોડ તૈયાર કર્યો, જે અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી બનાવવામાં આવ્યો હતો. અને બે સપ્તાહ પહેલા એબીપી અસ્મિતાએ દર્શાવેલ અહેવાલમાં ગાર્ડન વિભાગના અધિકારીઓએ એ દાવો કર્યો હતો કે પંદર દિવસમાં ફરી વૃક્ષની કૂંપળ ફૂટશે, જેના પર વૃક્ષ ફરી ઉજાગર થશે. પરંતુ હાલ તો સ્થિતિ એ જ પ્રકારની છે, કોઈ સુધારો નથી. આ તરફ ગાર્ડન અને પાર્ક વિભાગના ડિરેક્ટર જિગ્નેશ પટેલે ABP Asmita સાથેની વાતચીતમાં નિવેદન આપ્યું કે અલગ અલગ રાજ્યોમાંથી વૃક્ષ લાવવામાં આવતા હોવાથી તેના પાંદડા સુકાયા હતા, જે બાદ તેને પુનઃ સજીવ થવામાં વધુ દસ દિવસનો સમય લાગી શકે છે.
જે રોપા હોય છે એ ટ્રકમાં ટ્રાન્સપોર્ટેશનમાં બેથી ત્રણ દિવસ ટ્રાન્સપોર્ટેશનમાં રહ્યા હોય એટલે એના ઉપરના જે પાન હોય એ એક વખત છોડી દેતા હોય છે, અથવા તો બીજી કોઈ પણ જગ્યાએથી તમે એક પ્લાન્ટને કાઢી અને નર્સરીમાંથી બહાર જ્યારે મેચ્યોર રોપાને લઈ જાઓ ત્યારે એક વખત એને શોક લાગતો હોય છે. આ ટેકનિકલ ભાષામાં એને જ્યારે અહીંયા લાવવામાં આવ્યા અને લગાવવામાં આવ્યા ત્યારે એણે એના પાન છોડી દીધા હતા. આજે એ તમામ પ્લાન્ટ્સ પર નવી ફૂટ પણ આવી ગયેલી છે અને હાલમાં એ પોતાના નવા રંગરૂપ પાછા ફરીથી ધારણ કરી રહ્યા છે.